નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે લંગડી સરકારની તંગડી ઊંચી એની ચર્ચા કરીશું. આમ તો માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પરાજય થયો છે, પણ પરાજય માટે કોઈ બકરો શોધાઈ રહ્યો છે. કોણ જવાબદાર? નરેન્દ્ર મોદીની ગારંટી, નરેન્દ્ર મોદીનો ચહેરો, નરેન્દ્ર મોદી, નરેન્દ્ર મોદી, નરેન્દ્ર મોદી. ઉત્તર પ્રદેશમાં તો માત્ર નરેન્દ્ર મોદીના પોસ્ટરો લાગેલા અને પછી જ્યારે ઠાકુર સમાજે પંચાયતો ભરવા માંડી ત્યારે નરેન્દ્ર મોદીના ચહેરાની સાથે નાનકડા યોગી મહારાજનો ચહેરો મૂકવામાં આવ્યો. અને ઉત્તર પ્રદેશમાં 80 બેઠકોમાંથી અડધી પણ બેઠકો ભારતીય જનતા પાર્ટી ન જીતી શકી. મોદીનો દાવો હતો કે 80માંથી 80. અને અયોધ્યા ડિવિઝનની પાંચેય લોકસભા બેઠકો ભારતીય જનતા પાર્ટી હારી ગઈ, રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરાયા પછી પણ. તો દોષનો ટોપલો કોને શિરે નાખવો અને મોદીજી કોરા ધાક કેમ નીકળી જાય એની કવાયત ચાલી રહી છે. હજુ ઉત્તર પ્રદેશમાં તો એ કવાયત ચાલે છે અને ભારતીય જનતા પાર્ટીના અનુકૂળ એવા રાજકીય વિશ્લેષક સ્વપન દાસગુપ્તા તો લખે છે કે કદાચ યોગી મહારાજ અલગ દેખાતા હતા બીજેપીમાંથી, એટલે ઉત્તર પ્રદેશમાં બેઠકોનું નુકસાન થયું. એનો અર્થ એ થયો કે યોગીને ટાર્ગેટ કરાયા. તમને ખ્યાલ છે કે મોદી અને શાહને યોગી દીઠા પણ ગમતા નહોતા. 2017માં જ્યારે મુખ્યમંત્રી નક્કી કરવાની વાત હતી ત્યારે મોદી શાહની પહેલી પસંદગી એ અત્યારે જે જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર છે એ મનોજ સિન્હા હતા અથવા તો લખનૌના પૂર્વ મેયર દિનેશ શર્મા હતા. પણ એ વખતે યોગી મહારાજની, ગોરખપુરના મહંત યોગી મહારાજની, યોગી આદિત્યનાથની જે ધમકી હતી, એમની હિન્દુ વાહિની નો જે પ્રભાવ ભારતીય જનતા પાર્ટી ઉપર પડે અને ભારતીય જનતા પાર્ટી તૂટી જાય એવા સંજોગો નિર્માણ થાય એમ હતું, એટલે યોગી આદિત્યનાથને સ્વીકારવા પડ્યા. આમાં સંઘની પણ ભૂમિકા હતી, કારણ કે સંઘને હિન્દુત્વના આઇકન એ ભગવાધારી યોગી આદિત્યનાથ લાગતા હતા. આમ કંઈ યોગી આદિત્યનાથ સંઘના પણ કયામાં રહે એમ નથી, મોદીની જેમ જ મોદી સંઘના કયામાં નથી રહેતા, એ જ રીતે યોગી આદિત્યનાથ પણ સંઘના કયામાં ન રહે અને એટલા માટે સંઘની આમ તો પહેલી પસંદગી રાષ્ટ્રીય કક્ષાએ જો આપણે જોવાની હોય તો નીતિન ગડકરી, પણ ઉત્તર પ્રદેશમાં યોગી આદિત્યનાથને મુખ્યમંત્રી એકવાર બનાવ્યા પછી એમણે જે રીતે શાસન કર્યું અને જે હિન્દુત્વનો આખો પ્રભાવ પાડ્યો, જે રીતે બુલડોઝર ફેરવ્યા, 80-20 એટલે કે 80% હિન્દુ અને 20% મુસ્લિમો, એનું આખી ડિવિઝન કરી, એની વચ્ચેના ભેદ ઊભા કર્યા અને ગુનાખોરીમાં જે લોકો હતા, જે મુસ્લિમો ગેંગસ્ટર્સ હતા, એમના ઢીમ ઢાળી દેવાનું જે કામ એમણે કર્યું, એને કારણે પ્રજામાં એમની લોકપ્રિયતા વધી ગઈ. એન્કાઉન્ટર થતા રહ્યા અને એ એન્કાઉન્ટર ના બચાવમાં મહારાષ્ટ્રમાં એન્કાઉન્ટર જે થતા હતા, મુંબઈમાં, એને પણ આગળ કરવામાં આવ્યા. હવે ચૂંટણીના પરિણામો જે રીતે આવ્યા અને ચૂંટણી દરમિયાન નરેન્દ્ર મોદીએ જે રીતે પ્રચાર કર્યો, હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરીને અને કોંગ્રેસ ઉપર વાર કરીને, કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરામાં જે વાતો નહોતી એ વાતો પ્રજાની સામે મૂકીને એમણે જે અપપ્રચાર કર્યો, જે કોમી ધોરણે વિભાજન સર્જવાની કોશિશ કરી અને હિન્દુ વોટ બેંકને ભગવાન શ્રી રામની મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી, એને નામે વોટ એનકેશ કરી લેવાની કોશિશ કરી, પરંતુ એ ખેલ ખાલી ગયો. એમણે જે જે ગુગલીઓ ફેંકવાની કોશિશ કરી એ તમામ ગુગલીઓ નિષ્ફળ ગઈ અને એટલે છેવટે જે પરિણામ આવ્યું, 400 કે પાર, 370 તો ભારતીય જનતા પાર્ટીની પાકી, નાનું છોકરું પણ એ કહી શકે કે અહો, ભારતીય જનતા પાર્ટીને 370 બેઠકો મળી જશે, એવો એમને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ખ્યાલ હતો. પણ ગ્રાઉન્ડ રિયાલિટી કંઈક જુદી હતી.
નરેન્દ્ર મોદી એ કોઈનું સાંભળતા નથી, એ પોતે જ જે વિચારે છે એ જ કરવાનું કહે છે. એમના એડવાઇઝરો પણ એટલા માટે સ્થાયી ધોરણે રહેતા નથી. ઇકોનોમિક એડવાઇઝર હોય કે રિઝર્વ બેંકના ગવર્નર હોય. બીજું કે એકમેવ મારે કારણે જ વોટ મળે છે એવી છબી એમણે જે ઊભી કરવાની કોશિશ કરી અને છેલ્લો ખીલો ઠોક્યો ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ, આમ તો રૂટલેસ એવા જેપી નડ્ડાએ. જેપી નડ્ડાએ કહ્યું કે અમને આરએસએસની જરૂર નથી, હવે અમે સક્ષમ છીએ. ભારતીય જનતા પાર્ટી ભાજપની માં, ભાજપ અને જનસંઘની માં માતૃ સંસ્થા એટલે કે સંઘ, એની ગરજ નથી આવું નિવેદન જેપી નડ્ડા પોતે કરી શકે નહીં. એમને ઉપરથી આદેશ હોય અને રાષ્ટ્રીય અધ્યક્ષ એ કયા ગરા અધ્યક્ષ રહ્યા એટલે એમણે આ નિવેદન કર્યું. નાગપુર ભડક્યું. આમે નાગપુર મોદીથી નારાજ હતું અને ઘણા વખતથી અમારા પત્રકાર શિરોમણી મિત્ર અશોક વાનખડે એ કહેતા હતા કે નાગપુર આ વખતે ઘોડો બદલવાની કોશિશ કરે છે અને નરેન્દ્ર મોદીનો પ્રભાવ એ જીતાડી શકે એમ નથી અને હિન્દુત્વને નામે જીતી શકાય એમ નથી, ચૂંટણી જીતી શકાય એમ નથી. એ વાત તો ઓર્ગેનાઇઝરના તંત્રી લેખમાં લખાયેલી હતી, એટલે સંકેતો તો મળી ગયા હતા. પરંતુ પોતાના બાળકને એનું અપમૃત્યુ ન થાય એની કાળજી લઈને આરએસએસના સરસંઘ ચાલક ડોક્ટર મોહન ભાગવતે ચૂંટણી પતી જાય ત્યાં સુધી મોઢું ખોલવાનું પસંદ ન કર્યું. એમણે જ્યારે પરિણામો આવ્યા અને ભારતીય જનતા પાર્ટીને 370ને બદલે માત્ર 240 બેઠકો મળી અને એણે મુસ્લિમ સમર્થક પક્ષોના ટેકાથી સરકાર રચવી પડી, એ વખતે ભાગવતને લાગ્યું કે આ વાત કહેવાની જરૂર છે કે આ દુર્દશા જે થઈ એ ઘમંડને કારણે, અહમને કારણે. એમણે મોદીનું નામ લીધું નહોતું, પણ ભારતીય જનતા પાર્ટીના સંદર્ભમાં જ્યારે વાત કરે ત્યારે મોદી એકમેવ નેતા, મોદી એ એક નંબરથી માંડીને 10 નંબર સુધી પોતાને ગણતા હોય અને બીજા બધા 11મા નંબરથી આવતા હોય, એવા સંજોગો એમણે નિર્માણ કર્યા હતા પાર્ટીની અંદર. અને સંઘ પરિવારના સંગઠનોમાં પણ એમણે પોતાના કયાગરા લોકોને બેસાડવાની કોશિશ કરી હતી, એ ડોક્ટર મોહન ભાગવતથી અજાણ નહોતું. એમણે મોદીને નામ ન લીધું. એમણે હજી પણ જે નિવેદન કર્યું ત્યાં નાગપુરમાં સંઘના એક કાર્યક્રમમાં, એ કાર્યક્રમની અંદર એમણે ઘમંડ, અહંકાર એ છે ને રાજનેતાઓને શોભે નહીં. અને એમને મણિપુર પણ યાદ આવ્યું પાછું, કારણ કે એક વર્ષથી મણિપુર સળગતું હતું. મોહન ભાગવતને મણિપુર કેમ યાદ ન આવ્યું, અથવા મણિપુર વિશે એમણે છે ને વડાપ્રધાનને કેમ સ્પષ્ટપણે કહ્યું નહીં કે ભાઈ જાઓ ત્યાં આગળ અને મૈતેઈ અને બીજા જે સમાજો છે એની વચ્ચે તમે સમાધાન કરાવો. એ વાત સંઘને પણ એ વખતે કહેવાની જરૂર હતી, પણ એણે કહી નહીં, કારણ કે ત્યાં જે માહોલ રચાયો હતો એ માહોલ સંઘને અનુકૂળ હતો. પણ મણિપુરમાં જે પ્રકારની હત્યાઓ થઈ, જે પ્રકારના દ્રશ્યો સર્જાયા, મહિલાઓ સાથે દુર્વ્યવહાર જે થયો, એનાથી સ્વાભાવિક રીતે સંઘના અધિકારીઓ એ પણ વ્યથિત હોય, પણ એ મજબૂર હતા, એવી સ્થિતિમાં મુકાયેલા હતા, કારણ કે સરકારમાં મોદી અને શાહ એમનું જ ચલણ હતું અને સંઘને કન્સલ્ટ કરવાની જરૂર નથી, એ વાત તો નડ્ડાના નિવેદનમાંથી બહુ સ્પષ્ટ થઈ ગઈ. આવા સંજોગોમાં જે પ્રકારે સરકાર સ્થપાઈ, માનનીય રાષ્ટ્રપતિએ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સભ્યોના પક્ષમાંથી, લોકસભાના પક્ષમાંથી નેતા તરીકે નરેન્દ્ર મોદીની વરણી આજ દિવસ સુધી નથી થઈ, છતાં એનડીએના નેતાઓએ પહેલા એમને નેતા તરીકે સ્વીકાર્યા અને શર્મા શર્મી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ રાજનાથસિંહ અને નીતિન ગડકરીએ પણ એમને ટેકો આપ્યો અને પછી બેઠકો થઈ અને રાષ્ટ્રપતિ તો અનુકૂળ જ હતા, એટલે એમણે નરેન્દ્ર મોદીના શપથવિધિનો એમને નિમંત્રણ પત્ર આપી દીધો. હજુ સુધી એમને ગૃહમાં વિશ્વાસનો મત કેટલા દિવસમાં લેવાનો છે એ વાત કરી નથી, એવો આદેશ આપ્યો નથી. આ લોકશાહી ચૂંટણીના પરિણામો જોતા બચી, વિપક્ષી મોરચો ઇન્ડિયા ગઠબંધન એ સતત જાગૃત રહ્યો, એટલે જે કંઈ ગેરરીતિઓ ચૂંટણી પંચના સહયોગથી થઈ રહી હતી એના ઉપર કંઈક અંશે કંટ્રોલ આવ્યો. પરંતુ અનુકૂળ રાષ્ટ્રપતિ એ સંસદમાં, લોકસભામાં વિશ્વાસનો મત લેવા માટે નરેન્દ્ર મોદીને હજુ આદેશ આપતા નથી, એ મને લાગે છે કે ભારતીય પરંપરાને પ્રતિકૂળ પગલું છે. અને હવે પછી નરેન્દ્ર મોદી જાણે કે ફૂલ ફ્લેજ વડાપ્રધાન છે એ રીતે ચાલી રહ્યા છે. સ્પીકરની ચૂંટણી યોજાવાની છે અને એમના ટેકેદાર પક્ષોને એકવાર એ વડાપ્રધાન તરીકે એમણે શપથ લીધા, એમના પ્રધાનમંડળે શપથ લીધા અને ટીડીપીના સુપ્રીમો ચંદ્રબાબુ નાયડુ અને એ મુખ્યમંત્રી બન્યા આંધ્રના, અને પવન કલ્યાણ નાયબ મુખ્યમંત્રી બન્યા. નીતિશ કુમાર બિહારમાં જેડીયુના સુપ્રીમો, એ તો મુખ્યમંત્રી છે જ. એ બંને મુખ્ય પક્ષો એમના ટેકાથી આ સરકાર ટકી શકી છે. બાકી તો પૂંછડિયા ખેલાડીઓ છે. અને મોદી શાહની જે ઓપરેશન લોટસની ફોર્મ્યુલા છે એ અજમાવવાની એમની વેતરણ હશે, એટલે સ્પીકરનું પદ એ ભારતીય જનતા પાર્ટી પાસે રાખવા માગે છે અને ડેપ્યુટી સ્પીકર પદ કદાચ ટીડીપીને આપે એવા સંજોગો છે. આમ નરેન્દ્ર મોદી એકવાર ત્રીજી વખત સત્તા સ્થાને આવી ગયા પછી પોતાને એ કાયમી વડાપ્રધાન તરીકે જોતા થયા છે અને એમણે વિદેશના ફેરા પણ મારવા માંડ્યા, દેશમાં પણ એમણે છે ને ઉદ્ઘાટનો કરવા માંડ્યા, સભાઓ કરવા માંડી, બેઠકો લેવા માંડી, યોજનાઓ કરવા માંડી અને 2047ના વિકસિત ભારતની યોજના અમલમાં લાવવાની દિશામાં એ આગળ વધી રહ્યા હોય એવું એ કરવા માંડ્યા છે. સરકાર હજુ લંગડી જ છે, કારણ કે એને બે કાખ ગોળી ઉપર જ ચાલવાનું છે. નરેન્દ્ર મોદીએ જે શબ્દ આપ્યો છે દિવ્યાંગ, એ શબ્દ વાપરીએ તો આ સરકાર, નરેન્દ્ર મોદીની સરકાર એ દિવ્યાંગ સરકાર છે, લંગડી સરકાર છે. પણ એક વખત સત્તા સ્થાને આવ્યા પછી મોદી સરકારની તંગડી ઊંચી છે, એ જ કહે એ થાય છે એવું દેખાડવાની કોશિશ એમણે શરૂ કરી દીધી છે. જો કે લોકસભાનું સત્ર જ્યારે મળે, સ્પીકરની ચૂંટણી થાય અને લોકસભામાં વિશ્વાસનો મત એ જીતે, બે બાબતો બહુ મહત્વની છે.
જો સ્પીકરની ચૂંટણીમાં એ બહુમતી સાબિત કરી શકે, એમના પોતીકા ઉમેદવારને જીતાડી શકે અને લોકસભામાં વિશ્વાસનો મત એ મેળવી શકે બહુમતી સાથે, અત્યારે એનડીએની બહુમતી છે, પરંતુ ઇન્ડિયા ગઠબંધન જે મુખ્ય વિપક્ષ તરીકે છે અને રાહુલ ગાંધીનું એક બીજું સ્વરૂપ, આક્રમક સ્વરૂપ, પપ્પુનું નહીં પણ આક્રમક સ્વરૂપ, જે નરેન્દ્ર મોદીને આ ચૂંટણીમાં ફેંફે કરાવી નાખનારું રહ્યું, એ એમને કનડશે એવું તો એમને લાગે છે. પણ જો સ્પીકરની ચૂંટણીમાં એ જીતી જાય, વિશ્વાસનો મત મેળવી શકે, તો 6 મહિના સુધી તો ગંગા નાયા. આ લંગડી સરકાર 6 મહિના સુધી તો એને જીવતદાન મળી જશે. પછી શું થશે એની ચર્ચા આપણે કરતા રહીશું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.